આવો મિત્રો, મારી લાઈવમાં સ્વાગત છે આપણું. મિત્રો, આવો, અમારી લાઈવમાં સ્વાગત છે. અમારી નવી લાઈવમાં આપનું સ્વાગત છે મિત્રો. આવો મિત્રો, અમારી લાઈવમાં આપનું સ્વાગત છે. આવો મિત્રો, અમારી લાઈવમાં સ્વાગત છે. આવો મિત્રો, મારી લાઈવમાં આપનું સ્વાગત છે. ભાઈ, અમે આંબલિયાળાથી લાઈવ થયા છીએ.
મુકેશભાઈ ઠાકોર, અમે આંબલિયાળા ગીરથી, અમરેલી જિલ્લા. આંબલિયાળા ગીર. જય માતાજી મુકેશભાઈ, જય માતાજી. બનાસકાંઠાથી જોડાવા બદલ આપનો આભાર. નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. મુકેશભાઈ ઠાકોર બનાસકાંઠાથી આપણી લાઈવમાં જોડાઈ ગયા હતા. આવો ભાઈ, અમારી લાઈવમાં આપનું સ્વાગત છે. હલો, ગાંડી ગીરમાં રખડવા માટે, સિંહ જોવા માટે મારી લાઈવમાં આવો મિત્રો.
ગીરનો નજારો જોવા આવો મિત્રો અમારી લાઈવમાં. ઓ ભાઈ, અમારી લાઈવમાં આપનું સ્વાગત છે. નમસ્કાર મિત્રો, આવો. હર હર મહાદેવ. બધાને લાસ્ટ હર હર મહાદેવ. કાલે શ્રાવણ મહિનો પૂરો થાય છે. આવો મિત્રો, અમારી લાઈવમાં આપનું સ્વાગત છે. કોમેન્ટ કરતા જજો ભાઈ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. પડશો ન કોઈ. આ મોજા ગંભીર ભાઈ ગોહિલ, મકવાણા અશ્વિન. હા હા, જય માતાજી બાપુ. અશ્વિનભાઈ જય માતાજી. ગંભીરભાઈ ગોહિલ જય માતાજી. આવો જોવો છે અશ્વિન કાક, આવો જોવો છે. અશ્વિનભાઈ મકવાણા આવો જોવો છે.
હા ગંભીરભાઈ, જોરદાર વીડિયો બનાવી. જોવો જ છે. અહીંયા છે શેર નહીં ઓરો પરો છેટો છે. ઓકે છે ખાલી. વાર લાગશે જે આવશે 1-1.5 વાગ્યા પછી દેખાડે. સવારે દેખાડે, વીડિયો ઉતારી આવે. કે સુરત વઈ ગયા? કેદી વઈ ગયા સુરત? કાલ તો દર્શન દીધા હતા, આજ નો દીધા એટલે આજ વૈજા લાગે એવું લાગ્યું હતું. એવું છે, ગામમાં ટલા મરે છે. આજ નજરે નતા ચડ્યા એટલે કહું હું એ બાજુ જો ને તઈ. કે આજે સુરત જા. આજ કઈ બસમાં જા? ગામમાં આવે બસમાં તો હું ચડ્યો હતો. હા, વહેલી આપણે ગામમાં વહેલી આવે, બહુ વહેલી આવે. વહેલી બસમાં ચડ્યા હતા કે વિમાન નતું લેવા આવ્યું ને? આવાજ ઉકે છે, અઘડે આવશે આ બધું કેડે ને કેડે આવતા હોય એવું લાગે છે. લાઈવમાં તો અમારે પાછો કેમેરો આમ 50 એમ્પિયર નો છે એટલે દેખાય બહુ. અહીંયા વહી આવજો ગામમાં ટલા મારતા હોય તો. ધાબા ઉપર કેવો પવન આવે.
આ ફૂદડા કોરાવે છે. હું ધાબા ઉપર છું ગંભીરભાઈ, હાવજ નથી આવે એમ. હું એકલો જ ધાબા ઉપર ચડી શકું, બીજું કોઈ ચડી ન શકે એવું છે. ના, મચ્છર ન કવડે, પવન ઉડે. હા, થોડા મચ્છરા હોય, મરદ માણસ મચ્છરા કવડે. તમારે ત્યાં ઘેરે હું ડબલ પંખા હેઠે તોય કવડે. 250 વોલ્ટના પંખા નીચે સુતા હોય તોય. અહીંયા જો ફૂદડા કવડા દેખાય, મસ્ત મજાના કિંગ આવે. મચ્છરથી કાંઈ ન થાય તો વીછી એકવાર ટ્રાય કરો. આ વીછી કવડી ગયો, હવે શું છે? વીછી એક ફેરું નહીં, બે ફેરું કવડી ગયો. કોઈને કીધું જ નથી મને વીછી કવડે. આપણે કઈ ઉતારવા જવાનું હોય નહીં, એવું કઈ આવે નહીં દવાખાનું.
ક્યાં કવડે કે પગે કવડી ગયો ને એક વાર હાથમાં આયા વાડીએ રાતે જ કવડી ગયો હતો. એક દી ઓલો બહુ પવન ઉડ્યો તે દી કવડી ગયો હતો અને પાછો પમદી 2-3 દી થયા હજી તે કવડી ગયો. કોઈને કહેવાનું જ નહીં વીસી કવડ્યો થયો. ના, બે જીવતા વહી ગયા, ભાગી ગયા, એ મરી જાય એની રીતે. મને કવડે જીવતું જ નથી રહેતું કોઈ. છીન ટપાક ટમ ટમ, ચીપ ડમાક ડમ ડમ. ના, કાળો વીચી નહીં, આપણે આવડો આજ પાણાનો જો કાદવિયા વીસી.